દોસ્તો, અમદાવાદના પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું નિધન થયું. ત્યારબાદ એમના દીકરાને લઈને સમાચાર વાયરલ થતા હોય છે, જેમાં બહુ ઓછા લોકોને ખબર છે કે એમના દીકરાના લગ્ન ક્યારે અને કેવી રીતે થયા હતા. દોસ્તો, શું તમને વિજયભાઈ રૂપાણીના દીકરા એટલે કે વૃષભ રૂપાણીની પ્રેમ કહાની વિશે ખબર છે? શું તમને એમના લગ્ન જીવનની વાતો ખબર છે? એમના લગ્ન કોની સાથે અને ક્યારે થયા છે? જો ન ખબર હોય તો આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે વાત કરીશું, સાથે જણાવીશું કે એમના લગ્ન કયા સમયમાં થયા હતા. આ તમામ વાતો જાણવા માટે સૌ કોઈ આતુર હોય છે. તમે બધાએ વિજય રૂપાણી અને એમના ધર્મપત્નીની વાતો તો સાંભળી જ હશે, પરંતુ બહુ ઓછા લોકોએ આ વિજય રૂપાણીના દીકરા વૃષભ રૂપાણીના લગ્નની વાતો સાંભળી હોય છે. ત્યારે આજના વિડીયોમાં તમે જો જાણવા માંગતા હોય તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને આ વિડીયોને શરૂઆત કરીએ તે પહેલાં આપણે જાણીએ છીએ અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટના કે જેમાં 300થી વધારે લોકો માર્યા ગયા, તેમાં વિજયભાઈ રૂપાણીનું પણ અવસાન થયું. ત્યારે કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં, એમને શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. દોસ્તો, સૌ પહેલાં અમે વાત કરીએ તો વિજયભાઈ રૂપાણીને બે સંતાનો હતા, બે દીકરાઓ હતા અને એક દીકરી હતી. ત્યારે એક દીકરો નાનો, જે નાની ઉંમરે 3 વર્ષની ઉંમરે અવસાન પામ્યો હતો. જ્યારે વાત કરવામાં આવે મોટા દીકરાની, તો મોટા દીકરાનું નામ છે વૃષભ રૂપાણી, કે જેમના લગ્ન એવું કહેવામાં આવી રહ્યું હતું કે રૂપાણીના પુત્ર ઋષભ અને એની પત્ની આદિતિની જે લવ સ્ટોરી છે એ ફિલ્મી લવ સ્ટોરીથી ઓછી નથી. ત્યારે એ બંને 8 વર્ષ સુધી પ્રેમમાં રહ્યા હતા અને ત્યારબાદ એમના લગ્ન થયા હતા એવી વાતો સામે આવી હતી. અત્યારે વાતો એવી પણ છે કે વૃષભ રૂપાણી જ્યારે અમેરિકામાં અભ્યાસ કરે છે અને અમેરિકામાં જ પોતાનું જીવન પસાર કરી રહ્યા છે. વાત કરવામાં આવે વિજયભાઈ રૂપાણીની દીકરીની, તો દીકરી રાધિકા રૂપાણી છે કે જેઓ અત્યારે હાલમાં લંડનમાં રહીને અભ્યાસ કરે છે. લંડનમાં એમના માતા સાથે તેઓ હતા અને ત્યારે વિજયભાઈ રૂપાણી એમને જ મળવા માટે લંડન જઈ રહ્યા હતા અને અચાનક એને કાળ ભરખી જાય છે. ત્યારે આ તમામ વાતોની વચ્ચે અમે તમને આજના વિડીયોમાં એ જણાવ્યું છે કે આખરે વિજયભાઈ રૂપાણીના દીકરા વૃષભ રૂપાણી કે જેઓ અમેરિકામાં રહીને અભ્યાસ કરે છે અને અમેરિકામાં રહેતો આ દીકરો કે જેમના લગ્ન એવું કહેવામાં આવી રહ્યું છે કે કોરોના કાળમાં થયા હતા. કોરોના ટાઈમમાં જ્યારે કોરોના પૂર્ણ થયો ત્યારબાદ એમના લગ્ન આયોજિત કરવામાં આવ્યા હતા, જેમાં નાના મોટા અનેક સેલિબ્રિટીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે આ લગ્ન સમારોહ એવું કહેવામાં આવી રહ્યું છે કે 2020-21ની સાલમાં આયોજિત થયા હતા. આ લગ્ન સમારંભમાં એમની દીકરા એટલે કે વૃષભ રૂપાણીના લગ્ન આદિતિ સાથે થયા છે. ત્યારે એમના લગ્ન જીવનના, દાંપત્ય જીવનના આજે 5થી 6 વર્ષ થઈ ગયા છે. ત્યારે એમના લગ્નમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે એમનો પ્રેમ જે 8 વર્ષથી હતો અને ત્યારબાદ એમના લગ્ન થયા હતા. વિજયભાઈ રૂપાણીની વાત કરવામાં આવે તો એમના લગ્ન એવું કહેવામાં આવી રહ્યું છે કે એમના ધર્મપત્ની જેનું નામ અંજલિબેન રૂપાણી સાથે થયા હતા. ત્યારે એમને સંતાનોમાં વાત કરવામાં આવે તો કીધું એમ 3 સંતાનો હતા, પરંતુ હાલમાં 2 સંતાનો છે. એમાં દીકરી જે છે એ રાધિકા નામ છે અને રાધિકા રૂપાણી જે લંડનમાં રહીને અભ્યાસ કરી રહી હતી અને ત્યારબાદ જ એવું કહેવામાં આવી રહ્યું છે કે એમના મમ્મી એટલે કે અંજલિબેન રૂપાણી પણ ત્યાં જ એમની સાથે હતા. વિજયભાઈ રૂપાણી એમને જ મળવા માટે જઈ રહ્યા હતા અને ફ્લાઇટમાં એમની ટિકિટ બુક હતી. 3 મિનિટની અંદર જ અમદાવાદથી લંડન જનારું એ પ્લેન ક્રેશ થતાની સાથે જ વિજયભાઈ રૂપાણી સહિત 300થી વધારે લોકો મોતને ભેટી પડ્યા. ત્યારે આ અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનાએ સૌને હચમચાવી દીધા. આજે સમગ્ર ગુજરાત, આ સાથે જ વિજય રૂપાણીના ચાહક મિત્રો, એમનો સમાજ જે કાંઈ પણ છે, તમામ લોકો ઘેરા શોકમાં ડૂબ્યા છે. ત્યારે આપ આ ઘટના વિશે શું કહેવા માગો છો? આશા રાખીએ છીએ તમને આજના વિડીયોમાં રૂપાણીના દીકરાની જે લગ્નની વાતો છે પસંદ આવી છે. દોસ્તો, એમનો દીકરા એને એમના પરિવારને સાંત્વના અવશ્ય પાઠવજો અને સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી માટે ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં. વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.